વાત કરીએ, સુરતની વીર નર્મદ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ ડ્રગ્સ લેતા હોવાની આશંકા છે. કેમ્પસમાં ગણેશ સ્થાપનાના વિવાદ બાદ યુનિવર્સિટીના રજિસ્ટ્રારે તપાસ કરવા પોલીસને પત્ર લખવામાં આવ્યો. વિદ્યાર્થીઓમાં ડ્રગ્સ ટેસ્ટ કરી કાર્યવાહી કરવાની સૂચના પણ આપવામાં આવી છે. યુનિવર્સિટીના રજિસ્ટ્રારે જ પોલીસને પત્ર લખી વિદ્યાર્થીઓની ડ્રગ ટેસ્ટની માંગણી કરી છે. તો થોડા સમય પહેલા કેમ્પસમાં દારૂની ખાલી બોટલો મળી આવી હતી.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા Surat પોલીસને એક પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં ખાસ કરીને યુનિવર્સિટી કેમ્પસમાં જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા ડ્રગ્સ અને જે દારૂની જે મહેફિલ છે તે ચાલતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આપણી સાથે કુલપતિ જોડાયા છે. જી સર, અલગ અલગ પત્ર લખવામાં આવ્યા છે, આ પત્રમાં શું વાતનો ઉલ્લેખ છે?
ભગવાન શ્રી ગણેશજીની સ્થાપનાથી લઈને વિસર્જન સુધી કેમ્પસની બહાર આ પ્રકારના તત્વો આવી શકે તેના સંદર્ભમાં શંકા વ્યક્ત કરવામાં આવી છે.
શું શંકા વ્યક્ત કરવામાં આવી છે?
કે આ પ્રકારના ડ્રગ્સ લઈને વિદ્યાર્થીઓ કેમ્પસની બહાર હોય અને એમાંથી કોઈ અપ્રિય ઘટના ન બને એને માટે જ આ શંકા વ્યક્ત કરવામાં આવી છે.
સર, દારૂની બોટલ હોય કે કેમેરા તોડવા સુધીનું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, શું છે આ વિગત સર?
એ અમારી જે કેમ્પસમાં જે ઘટનાઓ બની હતી એના સંદર્ભની અંદર પોલીસ સ્ટેશનની અંદર એની આ અંગેની ફરિયાદ કરવામાં આવી છે.
સર, શું ફરિયાદ કરવામાં આવી છે? આજે પત્ર છે, શું ઉલ્લેખ છે?
જેની અંદર એ બોનેટ પર બેસીને રીલ બનાવવી, ત્યાર પછી યુનિવર્સિટી કેમ્પસના હોસ્ટેલની અંદર કેમેરા તોડવા, આ પ્રકારના જે ઘટનાઓ બની હતી તેના સંદર્ભની અંદર પોલીસ તંત્રને જાણ કરીને આગળની કાર્યવાહી કરવા માટે વિનંતી કરવામાં આવી છે.
સર, ડ્રગ્સ અંગે વિદ્યાર્થીઓના ટેસ્ટ માટે પણ આપણે વાત કરી છે.
જે કેમ્પસની બહાર હોય અને આ પ્રકારના હોય તો તે પોલીસ તંત્રને આ પ્રકારે શંકા વ્યક્ત કરવામાં આવી, જેથી આવા તત્વો આ સંપૂર્ણ વર્ષ દરમિયાન અને ખાસ કરીને ઉત્સવ દરમિયાન તેઓ દૂર રહે.
સર, ખાસ કરીને જો વાત કરીએ તો પોલીસ પ્રશાસન દ્વારા કોઈ જવાબ આપને આપવામાં આવ્યો છે?
પોલીસ તંત્ર દ્વારા આ અંગે સંપૂર્ણપણે તેઓ બારીક નજર રાખીને બેઠા છે અને તેઓ કેમ્પસની આજુબાજુ જે જગ્યાઓ છે ત્યાં પોતાની રીતે એ કડક ચેકિંગ શરૂ કરી દેવામાં આવે છે.
તો આ હતા કુલપતિ, જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે ખાસ કરીને બહારના જે વિદ્યાર્થીઓ છે તે કેમ્પસની બહાર બેસીને ડ્રગ્સનું સેવન કરતા હોય છે. કેટલી વખત જે યુનિવર્સિટીમાં લાગેલા જે સીસીટીવી કેમેરા છે તે પણ તોડી નાખવામાં આવ્યા છે. ત્યારે આવા વિદ્યાર્થીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.